તમારી આજુબાજુ કોઈ પણ કન્સ્ટ્રક્શનનું કામ થતું હોય અને એ કામમાં ગેરરીતિ થતી હોય તો તમે એ ગેરરીતિને કઈ રીતે રોકી શકશો તે સમગ્ર જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, હું છું તમારી સાથે સુરેશ આહિર અને વાત કરશું આ વિડીયોમાં કે તમે ગેરરીતિને કઈ રીતે રોકી શકશો. તો મિત્રો, વાત કરીએ કે તમારી આજુબાજુ કોઈ પણ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હોય, જેનામાં આંગણવાડી બનતી હોય, સ્કૂલ બનતી હોય અથવા તો હોસ્પિટલ બનતી હોય કે કોઈ રસ્તા બનતા હોય, ડામર રોડ હોય અથવા સીસી રોડ હોય, કોઈ પણ જાતના રસ્તા બનતા હોય અને તમને તેનામાં કોઈ પણ ગેરરીતિ દેખાય તો સૌપ્રથમ તમે તેનો વિડીયો બનાવી અને વિડીયો અમને મોકલો, અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલો અને અમે બનશું તમારી અવાજ. વિકાસના નામે જે પણ ગેરરીતિ થાય છે આપણે સૌ મળી એક એવો પ્રયાસ કરશું અને એને રોકવાની કોશિશ કરશું અને સમય જતા ખબર પડશે કે આપણે કેટલા સફળ થયા છીએ. તો આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઈક અને પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.